સાહેબ, હું કોઈ દી બોલ્યો નથી પણ આજ પહેલી વાર બોલું છું. એક પણ વસ્તુ અહીંયા તમે ટ્રાય ન કરતા. હા ભાઈ, જો તમે આ જગ્યાએ ટેસ્ટ કરી લેશો એટલે રોજનો ધક્કો થઈ જાય, એટલે તમને કહું છું.
વડાપાવની સાથે મરચાની ચકરી, તેલ ઓરિજિનલ સિંગ તેલ રાણીનું, સેટઅપ નાનું છે અને ખવડાવવાનું દિલથી છે. ચીઝ અમૂલ, બટર અમૂલ. વડાપાવ તમે એક લ્યો કે બે લ્યો કે ત્રણ લ્યો, જે લ્યો એ. આપણે ત્યાં મરચાની ચકરી અનલિમિટેડ, જેટલી ખાવી હોય એટલી. નહીં, હું પહેલાં ટેક્સટાઇલમાં હતો, પણ મને ખાવાનો જ એટલો શોખ અને ટેસ્ટનો જ એટલો શોખ, એટલા માટે મને આ એક શોખ હતો, એટલા માટે આ ચાલુ કર્યું છે.
બરોબર, અને વસ્તુ માણસોને સારી ખવડાવીશ ટૂંકમાં એમ ને?
હા, સારી જ ખવડાવવાની.
બરોબર. કેટલા વાગે ટાઈમ આપણે શું હોય?
સવારે દસથી રાતે દોઢ વાગ્યા સુધી.
ચીજ પાપડી હો ભાઈ, એક નંબર હો ભાઈ, ફર્સ્ટ ક્લાસ, કાંઈ નો ઘટે એમાં.
વડાપાઉં કાંઈ ન ઘટે. બધે આપણે જોઈએ છે કે મરચાં બી આપે, અલગ આપે છે. આ વસ્તુ જોવો તમે એકવાર, ચકરી આપે છે. આ યુનિક મને વસ્તુ લાગી.
કેમ છું કાકા, મજા આવી કે?